શ્રીસ્વામિનારાયણ ગુરુકુળ આદ્ય સ્થાપકશ્રી પુરાણી સ્વામીની પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન ગુરુકુળની તમામ સંસ્થાઓ ખાતે કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ બે હજારથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવે છે. સરદારનગર ગુરુકુળ ખાતે સંસ્થાના વડા પૂજ્ય શ્રી કેપી સ્વામી અને સંતો તેમજ તમામ વિભાગના આચાર્યોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મુકાયો હતો. કેમ્પ વિશેની જાણકારી શ્રી નીતાબેન દવે, પરેશભાઈ રાઠોડ અને રસિકભાઈએ આપી હતી. રક્તદાન કેમ્પને સફળ બનાવવા અલગ અલગ વિભાગોના આચાર્યો સર્વશ્રી મહેન્દ્રભાઈ માથોળિયા અને ધરમભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર સ્ટાફે નોંધપાત્ર મહેનત લીધી હતી.
મારું નામ શુક્લ નીતા છે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. અમારા પરમ પૂજ્ય પુરાણી સ્વામીજી, કે જે આ સંસ્થાના આદ્ય સ્થાપક હતા, એમની પુણ્ય સ્મૃતિ નિમિત્તે દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આજરોજ પણ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અમારી ગુરુકુળની જુદી જુદી શાખાઓ છે, ત્યાં પણ આજના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલું છે. જેમ કે ચિત્રા જીઆઈડીસી નિર્ભય ગુરુકુળ છે, નૈમિષારણ્ય છે, તેમજ લાઠીદડ ગુરુકુળ છે, ત્યાં પણ આજરોજ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. દર વર્ષે બ્લડ ડોનેશનની વાત કરું તો લગભગ બે હજાર જેવી બોટલનું રક્તદાન છે એ દાતાઓ દ્વારા થાય છે. આમાં અમને વાલીઓનો સહકાર મળે છે, કોલેજના વિદ્યાર્થીઓ છે, સ્કૂલ વાનના જે ડ્રાઈવરો છે, આ બધાનો સહકાર છે એ અમને મળે છે અને આ કામ અમે કરી શકીએ છીએ. અને આ માટે અમારા પરમ પૂજ્ય કેપી સ્વામીજી છે કે જેમનું સતત માર્ગદર્શન અમને મળે છે અને એના કારણે આ રક્તદાનનો કેમ્પ છે એ સફળતાપૂર્વક અમે કરી શકીએ છીએ. અને રક્તદાન છે એ મહાદાન છે અને સ્વામીજી એવું ઈચ્છે છે કે આપણે સમાજમાં રહીએ છીએ તો સ્વાભાવિક છે કે સમાજને આપણે કંઈક આપવું જોઈએ અને એના ભાગરૂપે આ જુદી જુદી આવી પ્રવૃત્તિઓ કરીએ છીએ. આ એમાંનો એક ભાગ છે. આવી તો ઘણી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ સમાજ માટે આ સંસ્થા છે એ કરે છે.
જય સ્વામિનારાયણ. તમામ રક્તદાતાનું આજના મહારક્તદાન કેમ્પમાં ગુરુકુળ પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. આજે પરમ પૂજ્ય ગુરુજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે ચાર જગ્યાએ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. અહીંયા સરદારનગર ગુરુકુળ, નૈમિષારણ્ય સ્કૂલ, સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી અને લાઠીદડ. સહર્ષ જણાવતા આનંદ થાય છે, દસ ને ત્રીસ સુધીમાં આઠ વાગ્યે ચારે જગ્યાએ કાર્યક્રમ શરૂ થયો, પણ સાડા દસ સુધીમાં અઢી કલાકમાં એક હજારથી વધુ રક્ત બોટલ એકત્રિત થઈ ચૂકી છે. તમામ રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર અને સૌને અભિનંદન.
મારું નામ ડૉક્ટર પરેશ રાઠોડ. હું શ્રી સ્વામિનારાયણ કોલેજ ઓફ કોમ્પ્યુટર સાયન્સ અને શ્રી સ્વામિનારાયણ કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું.
અમારા આદ્ય સ્થાપક પરમ પૂજ્ય પુરાણી સ્વામી નારાયણપ્રિય દાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે દર વર્ષે અમે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને પરમ પૂજ્ય કેપી સ્વામીજીના માર્ગદર્શન નીચે દર વર્ષે આ મહારક્તદાન કેમ્પમાં બે હજારથી વધુ બોટલો એકત્રિત કરીએ છીએ, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, દરેક સંસ્થાના વાલીઓ, અમારા સ્ટાફ મિત્રો, ડ્રાઈવર લોકો, તમામ લોકો આમાં સહભાગી થાય છે અને અમારા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવે છે. તો આ તબક્કે હું સર્વનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક ગુરુકુલ પરિવાર વતી આભાર માનું છું. Thank you. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. હું હાઈસ્કૂલ વિભાગના પ્રિન્સિપાલ રસિકભાઈ અરણિયા. સ્વામિનારાયણ ગુરુકુળમાં મહા બ્લડ ડોનેશન કેમ્પ આપણે કરીએ છીએ દર વર્ષે અને એના માટે સંસ્થા તરફથી દરેક બ્લડ ડોનેશન આપે એ લોકોને સાથે સ્મૃતિ ભેટ આપીએ છીએ. બ્લડ બેંક ભાવનગર તરફથી પણ ભેટ આપે છે. અન્ય સંસ્થાઓ જેમ કે સ આપણે સિવિલ એટલે સરકારી હોસ્પિટલનો બ્લડ કેમ્પ છે, એ નૈમિષારણ્ય કેમ્પસમાં છે અને નિર્ભય સોસાયટી બામણિયા બ્લડ કેમ્પને આ બધી બ્લડ કેમ્પ બેંકમાં અમે જુદી જુદી રીતે બધા જ અમારા વિભાગો દ્વારા મહા બ્લડ કેમ્પ કરીએ છીએ અને એમાં સફળતાપૂર્વક લગભગ બે હજાર પ્લસ જેટલી બોટલોનું આયોજન હોય છે દર વર્ષે.